અંદર છે એ ઉતારવાની જરૂર છે. જે જે જગ્યાએ 11મા ધોરણની બહેનોને જ ખબર છે કે આ બધી બાબત માટે હું કહેતો હોઉં છું એને. હું રોજ ભણાવવા જાઉં તો ભણાવવા કરતાં આવીને શું ચાલ્યું ને શું નહીં, પહેલી 5 મિનિટ મારી આમાં જાય કે એકાગ્રતા રાખો, ધ્યેય રાખો, આ બધી જ બાબતો કહેતો હોઉં છું. અને આની પાછળનું કારણ એ છે કે ભાઈ તમારે મહાન વ્યક્તિત્વ બનાવવું છે તો એનો કોઈ શોર્ટકટ નથી. આ 5 બાબતો ઉપરથી જ તમે છે તમારા વ્યક્તિત્વને છે એ મહાન બનાવી શકો. મહાન, હું પોતાની જાતને મહાન ગણું તો હું મહાન નથી થઈ જવાનો, પણ બીજાને છે એ લાગે કે ભાઈ આ વ્યક્તિ આપણી કરતાં કંઈક વિશેષ છે, ત્યારે એ વ્યક્તિ મહાન થાય છે. અને તમે બીજા કરતાં વિશેષ ક્યારે બનશો? જ્યારે તમારી કાર્યશૈલી બદલાશે અને તમે તમારા જીવનમાં સફળ હશો, ત્યારે તમને છે બધા અલગ દ્રષ્ટિકોણથી જોશે. ભાઈએ કેવી એક સરસ વાત કીધી કે ભાઈ હું 8 વખત નાપાસ થયો અને પછી હું 1થી 10માં નંબર લાવ્યો. તો આ છે એ આપણે શીખવાનું છે કે ભાઈ કેવી રીતે જીવનમાં સફળ થવું આપણે. અને એ સફળ થવા માટે થઈને છે ને તમે તમારા મહેનત, તમારું લક્ષ્ય આ બધું નક્કી હોય, નિર્ધારિત કરી રાખ્યું હોય તો તમે સફળ થાવ. એટલે આ તકે રામકૃષ્ણ મિશન તરફથી આવેલ અભિષેકભાઈ ગોયલનો હું માજીરાજ સંસ્થા વતી ખૂબ ખૂબ આભાર પાઠવું છું સાહેબ. તમે જે દીકરીઓને આ પાર્થેય અહીં પૂરું પાડ્યું, કારણ કે જીવનમાં આ બધી બાબતો જરૂરી છે. જેમ સિંહ કે વાઘ છે ને એને કોઈની ઉપર હુમલો કરવો હોય ને તો એ સીધો કૂદકો નથી મારતો, એને 2 ડગલા પાછળ જવું પડે પછી કૂદકો મારે. એમ જીવનની અંદર આવી આવી બાબતો છે ને ક્યાંક એ આપણે 2 ડગલા પાછળ જઈને શીખવાની જરૂર છે, તો જેથી કરીને આપણે લાંબી છલાંગ લગાવી શકીએ. છલાંગ લગાવીએ છે ને તો એટલે આ બાબતો છે એ માત્ર એક કાર્યક્રમ નહોતો, આ ખરેખર અંદર ઉતારવાની વાત છે. નકર ઘણી વખત અમુક બહેનોને તો એવું લાગતું હોય કાર્યક્રમ એટલે આપણે અડધી કલાક કલાક બેહવાનું છે, જે આવે એને સાંભળવાના અને પછી ખંખેરીને વયા જવાનું છે. ખંખેરીને જવાની વસ્તુ નથી. આ ખૂબ મહત્ત્વની બાબત કીધી છે. તો ફરી એક વખત અભિષેકભાઈ ગોયલ આપનો ખૂબ ખૂબ આભાર. સંસ્થા છે એ હૃદયપૂર્વક આભાર માને છે.